સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી. દેવાધિદેવ શિવને સમર્પિત ધર્મપ્રેમી ભાઈ બહેનોએ શુક્રવારે વહેલી સવારથી જ શંકરની સ્તુતિ, પૂજા અર્ચન, દર્શન કર્યા હતા. મહાશિવરાત્રીના ભુજ શહેર શિવમય બન્યું હતું. વહેલી સવારથી ભુજના સોથી વધુ શંકરના મંદિરોમાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. અનેક જગ્યાએ આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તો શિવરાત્રીમાં જેનું સૌથી વધુ મહત્વ છે તે ભાંગનો પ્રસાદ પણ લીધો હતો. ત્યારે ભુજ શહેરના અરિહંતનગર વિસ્તારમાં આવેલા સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા પર્વની ઉજવણીમાં શંકર ભગવાનની મહાઆરતી, ભસ્મ આરતી, ભજન, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અરિહંતનગર વિસ્તાર સહિત શહેરના ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા મંડળે પણ સહયોગ આપ્યો હતો. આ અંગે Chanchal News સાથે મહિલા મંડળના સભ્યો અને ટ્રસ્ટીઓએ વાત કરી હતી.
મારું નામ છે ચિન્મય ભટ્ટ અને હું અરિહંતનગરમાં રહું છું. આજે દેવોના દેવ એટલે કે મહાદેવ, આજે મહાશિવરાત્રિ નિમિત્તે ભુજની અંદર અરિહંતનગરમાં આજે ભવ્ય મહાશિવરાત્રિ યોજવામાં આવી અને એની અંદર આજે સાંજે મહા મહાપ્રસાદ, ફરાળ પ્રસાદ અને મહાઆરતીનું પણ આજે ખૂબ જ સુંદર આયોજન થયું. આજે સવારથી જ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના તમામ કારોબારી સભ્યો, કારોબારી મિત્રો, અમારા સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના પ્રમુખ શ્રી અનિલભાઈ, એમના નેજા હેઠળ આખી કારોબારી તન મન ને ધનથી જે મહેનત કરી છે અને સાથે સાથે આપ જોઈ રહ્યા છો કે અહીં સુંદર મજાનું આયોજન શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ ખાતે મહાશિવરાત્રિનું જ્યારે આયોજન થયું છે ત્યારે ખાસ કરીને આજે અમારા અરિહંતનગરના મહિલા મંડળે પણ ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો છે, ખૂબ જ મહેનત પણ કરી છે અને આ તમામ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ વતી અહીં તમામ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભસ્મ આરતી ખાસ કરીને એટલે કરવામાં આવી છે કે આજે જ્યારે મહાશિવરાત્રિ છે ત્યારે અમે લોકોએ અરિહંતનગર શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ કારોબારીએ એવો નિર્ણય કર્યો કે અહીં જો સુંદર આયોજન થતું હોય તો ખાસ કરીને પણ એક સુંદર એક નવું એક નવો પ્રયાસ જે અમે અગાઉ પણ જ્યારે શ્રીરામની જ્યારે જન્મોત્સવ જ્યારે ઉજવાયું હતું જ્યારે અયોધ્યાની અંદર, ત્યારે પણ અમે ભસ્મ આરતી કરી હતી અને આજે પણ અહીં મહાશિવરાત્રિ નિમિત્તે પણ અમે ભસ્મ આરતીનો અમે લાભ લાભ લીધો.
અરિહંતનગર સિદ્ધેશ્વર મહાદેવ ટ્રસ્ટનું આ એક આયોજન, જે આયોજનની અંદર અરિહંતનગરના રહેવાસી અને દાતાશ્રીઓનો ધન્યવાદ માનીએ એટલો ઓછો છે. આ અરિહંતનગરમાં જે રહેવાસીઓ છે એ તન મન ધન અને પ્રેમથી આ અરિહંતનગરમાં એની સેવા આપે છે. આજે મહાશિવરાત્રિ એટલે ભગવાન શિવનો ઉત્સવ. ઓમ ત્રંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂકમેવ બંધનાત મૃત્યુર્મોક્ષ્ય મામૃતાત. ભગવાન શિવને આજે પ્રથમ આરતી, પછી મહાપ્રસાદ અને હવે મહાપ્રસાદ બાદ મંદિરની અંદર ચાર પોલનું પૂજન રાખવામાં આવેલ છે, જેમાં પ્રથમ ભસ્મ આરતી, પછી શેરડીનો રસ, મોસંબી અને દૂધથી ભગવાન શિવને આ ચારે પોલનું પૂજન કરવામાં આવશે. અને જે એના ભક્તની મનોકામના હોય છે ને, એ આજને દિવસે ભગવાન શિવ પૂર્ણ કરે છે.
મારું નામ જોશી હર્ષા છે. અમારી સોસાયટીનું નામ અરિહંતનગર છે. અરિહંતનગરમાં સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજે અમે જે અમારા પ્રમુખ શ્રી અનિલભાઈ ગોરે અને સાથે સાથે મહિલા મંડળે જે આયોજન કર્યું છે મહાશિવરાત્રિ નિમિત્તે, અને મહાઆરતી બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સૌ ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનોએ સાથે મળીને આયોજન કર્યું હતું. ખૂબ જ ઉત્સાહ છે. આબાલ વૃદ્ધમાં નાનેથી કરીને મોટા સુધી સૌએ ઉત્સાહભેર ભાગ લીધો અને તમામ કાર્યોમાં સૌ સૌ સહભાગી થઈ અને સરસ મજાનું આયોજન કર્યું.
મારું નામ રંજનબેન ચંદે છે. સોસાયટી અમારી અરિહંતનગર છે. એમાં હું છવ્વીસ વર્ષથી રહું છું અને બહુ સંપ સારો છે અને બહુ પ્રવૃત્તિઓ પણ બધી સરસ થાય છે. બધા એકતાથી, ભાઈચારાની ભાવનાથી અહીંયા રહે છે અને આજે જે શિવરાત્રિનો ઉત્સવ હતો એ બહુ ધામધૂમ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો. મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું અને સંયુક્તમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. પ્રસાદ એટલે પ્રભુનો સાક્ષાત દર્શન થાય એને મહાપ્રસાદ કહેવાય. એટલે બધાએ પ્રેમથી, રસથી, ભાઈઓ અને બહેનોએ જાતે જ સેવા કરી, રસોઈ બનાવી અને મહાપ્રસાદ બધાને પીરસ્યો છે. બહુ આનંદથી બધા રહ્યા છે. રંગોળી પણ બહુ સરસ કરી હતી અને ડેકોરેશન પણ બહુ જ સારું કરવામાં આવ્યું હતું. અને રંગોળી કરનાર બેન બહુ નાની એવી છે યાશી. એ યાશી દર વખતે કરે છે આ રંગોળી અને બહુ રંગોળી સરસ કરે છે. અને ભસ્મ આરતી પણ કરવામાં આવી હતી. ઉજ્જૈનના મહાકાલેશ્વરનું જાણે સાક્ષાત સ્વરૂપ અહીંયા જોવા મળ્યું હતું. મહિલાઓમાં તો એટલો ઉત્સાહ છે કે બધા રાહ જોઈને જ બેઠા હોય કે ક્યારે ઉત્સવ આવે છે અને બધે સાથે મળી અને સેવા કરીએ, કામ કરીએ. અને આવા ઉત્સવ આપણે દર વર્ષે અને વરસમાં જે જે પ્રસંગ આવે એ આપણે ઉજવતા જ રહીએ એવો ઉત્સાહ બહેનોની અંદર જોવા મળે છે હમણાં તો.